દાસ બાપુ કહેતા કે ભાઈ, ગાની ખરીએ જેનું મોત થાય એનો વૈકુંઠ વાસ થાય. રઘુ રાજાનું મોત ગાની ખરીએ થયેલું. ભીષ્મા પિતાએ સો મહિના મોતને પાછું ઠેલેલું. મોરારજી બાપુએ બાર મહિના મોતને પાછું ઠેલેલું. સંત શ્રી ઓઘડ@ દાસ બાપુએ ત્રણ વર્ષ મોતને પાછું ઠેલેલું. અને કહેતા કે ભાઈ, હું આ ઢોલ વગાડું તમે કોઈ સમજતા કેમ નથી? રામનું લશ્કર હિમાલય બેઠું પછી મારી કેટલી રાહ જુએ. છતાંય કોઈ સમજ્યું નહીં. એટલે બાપુએ એક મહિનાનો સંદેશો આપ્યો કે સંત શ્રી ઓઘડદાસજી બાપુ કહેતા કે ભાઈ, હવે કોઈ શૂરવીર જાગો તો આ ધર્મની જડિયું સોંપી દેવી છે અને હવે સમય આવી ગયો.
વાહ વાહ.
બાપુ સમય એમનો કહેતા ને આપણે દુનિયાનો સમજતા સંતની વાતો સાની એને જાણે કોઈ જ્ઞાની અનુભવી.
બાપુ.
સંવત બે હજાર એકાવનની સાલમાં વૈશાખ સુદ સાતમના રવિવાર હતો ને ગુરુ ઓઘડે જ્ઞાન થકી સર્વજ્ઞનો સંદેશો આપ્યો હતો. સેવક જગદીશની શાખમાં બાપુ ઓઘડ બોલ્યા હતા. શેતવ શેતવ ખીંધાની શાખમાં ટૂંક સમયની વાતો કરતા હતા. એટલે સંવત બે હજાર એકાવનની સાલમાં જેઠ સુદ છઠ ને રવિવાર હતો ને ગુરુ ઓઘડને જ્ઞાન ઉપજ્યું જીવ વિદાય લેવાની વાતો કરતા હતા. કોઈ કહે બાપુ ભૂલા પડ્યા, કોઈ કહે ભૂલવીને ગયા. ઓઘડ નહીં વિસરે તમને સર્વગ સુધી સંભાળતા ગયા. કંકુવર્ણે તારી ભૂમિકા સર્વ સાલે માળ નર પરાધન નીપજા પડ જુઓ પંસાળ. સંત અમરાની શાખમાન પાણીના દીવા બળે સાચી કસોટી દેવની નર નીપજા કોઈ પડે. સંત અમરાનો આદેશ ભાણે ઓઘડને અર્પણ કરે, મોજું માણે કોઈ વિરલા એની રોકડીઓ વારું કરે.
જીવો
ઓઘડ કે મા માયાળો માનવી મા મીટેપનું ઝાડ, માએ આદેશ આપ્યો મને ખૂબ લડાયા લાડ. ઓઘડ કે દેવને વાલા દીકરાને સપૂતને વાલા સંત, આ તો કપૂતને વાલા કાંકરા એનો કદી નો કરવો તંત. ઓઘડ તણા આશ્રય વાગે ધર્મના ઢોલ, શરણાયું વાગે સત્સંગની એની વાતો બધી અણમોલ.
જીવો.
ઓઘડ તણા આશ્રય ઘણા મોંઘેરા થાય મહેમાન, રાય રાણાને માર્ગી એના સરખા થાય સન્માન. ઓઘડ કે હટાણું હરીના હાથમાં મારે રોકડિયાનો વ્યવહાર આવશે ટાણે આપતો અમને વગર માંગ્યું બે વાર.
વાહ વાહ
ઓઘડ કે શેઠ અમારો સાંભળો ને એની બેંકમાં નાણાં ઘણા, વગર સંદેશો મોકલે રૂપિયા સંત સાધુ તણા. ઓઘડ કે હાલ્યા અમે ઉતાવળા ઠીક છે ઠાંગાનું નામ, રોકડીએ આવી રોકાઈ જાય નહીં તો લેવા ઈશ્વરનું નામ. ઓઘડ કે રોકડિયાની વાતો રૂડિયું કરતા સંતોના કામ, લેણા દેણા માફ કરજો ને ખાતામાં રાખજો અમારું નામ.
વાહ ભાઈ વાહ.
ઓઘડ કે આખર ટાણે આપજો ને દેજો તમે અમને દાન, ધજાયું ફરું કે તારી ધર્મની રાખજો અમારી લાજ. ઓઘડ કે આખર ટાણે આપજો ને દેજો તમે અમને દાન, ધજાયું ફરું કે તારી ધર્મની રાખજો અમારી લાજ. ઓઘડ કે ઓઘડ કે અવશે તારા ઉજળા કરવા અમારે સારા કામ, ભીડ ભાંગવા ભક્તોની દેવા આવજો રોકડિયા દામ. ઓઘડ કે તારા વિના અમે તલખીએ ના તો પ્રેમથી પરિત થાય, અટકાવજો બધા અપરાધને મારી ગાયોની ગણતરી થાય. ઓઘડ કે ભોળે નાચ ભરવાડની અમારે રોટલા મોટે લાજ, સમરે થાજો રોકડિયા સાવધાન રાખવા અમારી લાજ.
ઓઘડ કે મર્દોના હોય મામલા ત્યાં રાંકા રોળાઈ જાય, ગાયો માટે ગમના ખાતા ભલે વૈકુંઠ વાતું જાય. ઓઘડ કે સંતને ઘણો સંતાપ આતો, દિલમાં મોટો ડાઘ, આવી વાતું જાશો વિસરીત બગડશે બધાયના બાગ. ઓઘડ કે માને વધીને ગાવડીને ઉજળો એનો અવતાર, વરે ખરે મોજું માણ્યું ના તો રોકડિયો રાખણ હાર.
જીવો.
ઓઘડ કે ગાયે ગરજના કરીને આજરા મોટા યુદ્ધ, મારીમાં મારી માવડી મારે દોવા તારા દૂધ. ઓઘડ કે બાહોળા બળ દાખ્યું ને સિંહણનું ધર્યું રૂપ, હાથમાં ગોરસના હાકલ મારતા મને દેખાડ્યું રોકડિયાનું રૂપ. ઓઘડ કે અવસરે અમે આવશું કરશું સમયના કામ, સંદેશો મળશે મારા રામનો તેથી છોડશું રોકડિયાના ધામ. સતગુરુ દેવ કી જય.
વાહ મામા વાહ.
સંત શ્રી ઓઘડદાસ બાપુની
જય.
આ સંદેશો.